સિંહ અને બળદની પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા મહિલારોપ્ય નામના શહેરમાં બુદ્ધસેન નામનો એક વેપારી રહેતો હતો. તેની પાસે ઘણી સંપત્તિ હતી, તેમ છતાં તે વધુ પૈસા કમાવવા માટે શહેરની બહાર ધંધો કરતો રહ્યો. તેની પાસે બે બળદ હતા, જેમાંથી એકનું નામ સંજીવક અને બીજાનું નામ નંદક હતું. વેપારી તેના બે બળદને ખૂબ પ્રેમ કરતો હતો અને બળદ પણ તેના માલિકને ખૂબ પ્રેમ કરતા હતા. એકવાર બુદ્ધસેને વેપાર માટે મથુરા જવાનું નક્કી કર્યું. બુદ્ધસેને તેની બળદગાડી તૈયાર કરી અને તેના બે મનપસંદ બળદોને તેની સાથે જોડી દીધા અને તેના કેટલાક સેવકો અને સાથીઓ સાથે મથુરા તરફ આગળ વધ્યા. રસ્તામાં યમુનાના દલદલ કિનારાને પાર કરતી વખતે સંજીવકનો પગ દલદલમાં ફસાઈ ગયો. જ્યારે તેણે તેના પગને બળપૂર્વક બહાર કાઢવાનો પ્રયાસ કર્યો ત્યારે તે તૂટી ગયો. તૂટેલા પગને કારણે સંજીવક બળદ આગળ ચાલી શકતો ન હતો. બુદ્ધસેન એ જ જગ્યાએ 2-3 દિવસ સુધી સંજીવકનો પગ સાજો થાય તેની રાહ જોતો રહ્યો, પણ તેના પગમાં કોઈ સુધારો થયો ન હતો. તે જ્યાં રોકાયો હતો તે જગ્યા ગાઢ જંગલોથી ઘેરાયેલી હતી અને ચારેબાજુ જંગલી પ્રાણીઓ અને લૂંટારાઓનો ડર હતો. બુદ્ધસેનના સાથીઓએ તેમને સલામત સ્થળે ખસી જવાની સલાહ આપતાં કહ્યું કે આ જગ્યાએ દરેકનો જીવ જોખમમાં છે. બુદ્ધસેન સંજીવકને ખૂબ પ્રેમ કરતો હતો અને તે તેને છોડવા માંગતો ન હતો, તેમ છતાં તેના સાથીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તે સંજીવક સાથે બે નોકરોને છોડીને મથુરા તરફ ચાલ્યો ગયો. તે બંને ત્યાં માત્ર એક જ રાત રોકાઈ શક્યા અને જંગલી પ્રાણીઓના ડરથી ભાગી ગયા અને બુદ્ધસેન પાસે ગયા અને તેમને ખોટી રીતે કહ્યું કે બળદના મૃત્યુ પછી અને તેના અગ્નિસંસ્કાર પછી સંજીવક આવ્યો હતો. આ સાંભળીને બુદ્ધસેન ખૂબ દુઃખી થયા. સંજીવક જ્યાં હતો તેની આસપાસ લીલુંછમ ઘાસ હતું. સંજીવકે તે ઘાસ ખાઈને પોતાનો જીવ બચાવ્યો. દિવસો વીતતા ગયા અને સંજીવકનો પગ પણ સારો થયો. યમુના કિનારે ઘાસની કમી નહોતી. સંજીવક તેમના હૃદયની સામગ્રી માટે ઘાસ ખાધા પછી અને યમુનાનું ઠંડુ પાણી પીને ખૂબ જ મજબૂત અને મજબૂત બની ગયા. હવે તે યમુના કિનારે મુક્તપણે ફરતો અને પોતાના શિંગડાઓને માટી અને ઝાડીઓમાં અથડાવીને જોરથી ગર્જના કરતો. એક દિવસ પિંગલક નામનો સિંહ, જે તે જંગલનો રાજા હતો, ત્યાં પાણી પીવા આવ્યો. તે સમયે સંજીવક જોરથી ગર્જના કરી રહ્યો હતો. પિંગલાક સિંહે આવો અવાજ પહેલા ક્યારેય સાંભળ્યો ન હતો, તેથી તે ડરી ગયો અને પાણી પીધા વિના ત્યાંથી ભાગી ગયો. દમણક અને કર્કટ નામના બે શિયાળ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા અને પિંગલકને આટલો ગભરાયેલો જોઈને બંનેને આશ્ચર્ય થયું. આ બે શિયાળ પિંગલાક સિંહના નોકર હતા અને તેની આસપાસ ફરતા હતા. સિંહ જ્યારે પણ શિકાર કરતો ત્યારે જે બચે તે ખાઈને પેટ ભરી લેતો.
દમણકે કરકટને કહ્યું, પિંગલક આપણો રાજા છે અને જંગલના તમામ પ્રાણીઓ તેનાથી ડરે છે. તે પાણી પીધા વિના ભાગી ગયો અને ખૂબ જ ડરી ગયો, આનું શું કારણ હોઈ શકે? કરકટ બોલ્યો, હા, એવું છે, પણ તે જંગલનો રાજા છે અને તે શું કરે છે અને શું ન કરે તે તેની પસંદગી છે, આપણે તેની શું ચિંતા કરીએ છીએ? દમણકે કહ્યું, ગમે તે થાય, અમારે આ મામલો શોધવો પડશે. બંને હિંમત ભેગી કરીને સિંહ પાસે જાય છે અને દમણક પૂછે છે, મહારાજ, આજે તમે યમુના કિનારે ગયા અને તરસ્યા હોવા છતાં પાણી પીધા વિના પાછા આવ્યા. આવો ફટકો મેં પહેલીવાર જોયો છે. કૃપા કરીને અમને આનું કારણ જણાવો. અમે બંને તમારી આ મૂંઝવણને ઉકેલવાનો પ્રયત્ન કરીશું. પિંગલાકે બહુ સંકોચ સાથે બંનેને આખી વાત કહી. દમણકે કહ્યું, મહારાજ, તમે આ જંગલના રાજા છો અને એ જે કંઈ પ્રાણી છે તે અમે તમારી સામે લાવીશું. બંને શિયાળ દમણક અને કરકટ એ જ જગ્યાએ જઈને છુપાઈ જાય છે જ્યાં સંજીવ બળદ રહેતો હતો. થોડી વાર પછી બંનેએ એક ખૂબ જ મજબૂત બળદ જોયો જે જોર જોરથી ગર્જના કરી રહ્યો હતો. તે બંનેને સમજવામાં વાર ન લાગી કે આ એ જ પ્રાણી છે જે સિંહને ડરાવીને ભાગી ગયો હતો. બંને ડરીને બળદ પાસે જાય છે. દમણક બળદને કહે છે, તમે ખૂબ જ મજબૂત અને શક્તિશાળી છો અને એવું લાગે છે કે તમે ભગવાન શિવના વાહન નંદી છો. આપના રાજા પિંગલક આ જંગલમાં રાજ કરે છે. તેઓ તમારી સાથે મિત્રતા કરવા માંગે છે અને તમને મળવા માંગે છે. પહેલા સંજીવક નામના બળદને થોડી શંકા થઈ, પણ પછી તે દમણક અને કરકટની વાત સાથે સંમત થઈને તેની ગુફામાં સિંહને મળવા ગયો. ત્યાં પહોંચ્યા પછી દમણકે સિંહને આખી વાત કહી. સંજીવકનું મજબૂત શરીર જોઈને પિંગલક ખૂબ જ પ્રભાવિત થયો અને બંને મિત્રો બની ગયા. હવે બંને પોતાનો મોટાભાગનો સમય સાથે વિતાવતા હતા. સંજીવકની સાદગી અને મિત્રતાના પ્રભાવ હેઠળ પિંગલાકે તેનો શિકાર ઓછો કર્યો અને માત્ર પેટ ભરવા માટે ક્યારેક ક્યારેક શિકાર કરતો હતો. પિંગલક સિંહનો શિકાર ન કરવાને કારણે કરકટ અને દમણકને ખોરાક મળતો ન હતો અને હવે તેમને વારંવાર ભૂખ્યા રહેવું પડતું હતું. હવે તે બંને ખૂબ જ પરેશાન થવા લાગ્યા અને મનમાં તેઓ પોતાની હાલત માટે સંજીવક બળદને દોષ આપવા લાગ્યા. હવે તે કોઈપણ ભોગે સિંહ અને બળદ વચ્ચેની મિત્રતા તોડવા માંગતો હતો, પણ શું કરવું તે સમજાતું ન હતું. દમણકે કરકટને કહ્યું, જેની પાસે બુદ્ધિ છે તે જ શક્તિશાળી છે. હવે આપણે આપણી બુદ્ધિથી બંને વચ્ચે વિભાજન સર્જવું પડશે. આપણે આપણી ભેદભાવની નીતિથી બંને વચ્ચે વિભાજન સર્જીશું. કરકટ પણ દમણક સાથે સંમત થયો અને તેઓ સાથે મળીને પિંગલક ગયા અને દમણકે સિંહને કહ્યું, મહારાજ, અમે તમને જે કહેવા માંગીએ છીએ તે સાંભળીને તમને ખૂબ જ દુઃખ થશે, પરંતુ તમારી અને તમારા રાજ્યની સુરક્ષા માટે તમને આ કહેવું જરૂરી છે.
અભયનું દાન કરો તો મારે શું કહેવું? પિંગલાકે કહ્યું, દમણક, તું જે બોલે તે નિર્ભયપણે કહે. હું તમને રોગપ્રતિકારક શક્તિ આપું છું. દમણકે કહ્યું, મહારાજ, સંજીવકને તેની શક્તિ પર ખૂબ જ ગર્વ છે અને તે તેની શક્તિના બળ પર તમને મારીને તમારું રાજ્ય કબજે કરવા માંગે છે. તેઓ મને કહેતા હતા કે જો તમે મને આ કામમાં મદદ કરશો તો હું તમને રાજ્યનો મંત્રી બનાવીશ. પણ હું તને વફાદાર છું એટલે જ તને બધું કહું છું. દમણકની વાત સાંભળીને પિંગલાક ખૂબ જ દુઃખી અને ગુસ્સે થયો અને તેણે દમણકને કહ્યું, ના, સંજીવક મારો ખૂબ સારો મિત્ર છે, તે આવું કેમ કરશે? દમણકે કહ્યું, મહારાજ, રાજ્યનો લોભ ભાઈને ભાઈનો દુશ્મન બનાવી દે તો સંજીવની શું? સિંહ અને બળદ માટે મિત્ર હોવું સ્વાભાવિક નથી. તમે માંસાહારી છો અને તે શાકાહારી છે. દમણકની ચતુરાઈભરી વાતો સાંભળીને પિંગલાક પણ દમણકની વાત સાચી માનવા લાગ્યો. આમ તેણે બળદ સામે સિંહના મનમાં ઝેર રોક્યું. હવે તેમના કામને આગળ ધપાવતા બંને સંજીવક બળદના મનમાં સિંહ વિરુદ્ધ લાગણીઓ ઉશ્કેરવા બળદની નજીક પહોંચે છે. દમણક સંજીવકને કહે છે, મિત્ર, પિંગલક તારો મિત્ર નથી પણ તેનો દુશ્મન છે. તે જંગલના પ્રાણીઓને કહેતો હતો કે તને માર્યા પછી તે તારું માંસ જંગલના પ્રાણીઓને ખવડાવશે. દમણકે જે કહ્યું તે સંજીવક માનતો ન હતો. સંજીવકે કહ્યું, પિંગલાકે મને બોલાવ્યો હતો અને મારી સાથે મિત્રતા કરી હતી અને તે હંમેશા મારી સાથે છે અને મારી સાથે બધું શેર કરે છે. દમણકે કહ્યું, તમે પિંગલક કરતાં વધુ બળવાન છો અને તમારી શક્તિ પિંગલકને ઈર્ષ્યા કરે છે. તે એક નબળો શાસક છે અને તમને મારીને જંગલના પ્રાણીઓમાં પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરવા માંગે છે. આ રીતે દમણકે બંને મિત્રોના મનમાં વિખવાદ ઊભો કર્યો અને બંનેના મનમાં એકબીજા પ્રત્યે અવિશ્વાસની ભાવનાઓ ઊભી થઈ. છેવટે બીજા જ દિવસે પિંગલક અને સંજીવક સામસામે આવી ગયા અને બંને ખૂબ ગુસ્સે થયા. દમનકારી પરિસ્થિતિને સમજીને તેણે પિંગલકને કહ્યું, જુઓ મહારાજ, સંજીવક તેના શિંગડા ઊભા કરીને તને મારવા આવી રહ્યો છે. જેમ જેમ પિંગલક અને સંજીવક નજીક આવ્યા કે તરત જ તેઓ ભેગા થઈ ગયા અને બંને વચ્ચે જોરદાર લડાઈ થઈ. ક્યારેક સંજીવકને ઉપરવાળો તો ક્યારેક પિંગલકને ઉપરવાળો હાથ મળ્યો. બંને વચ્ચે કલાકો સુધી લડાઈ ચાલી હતી. આખરે લડાઈમાં બળદ સંજીવક માર્યો ગયો અને સિંહ પિંગલકનો વિજય થયો. પરંતુ પિંગલક પણ તેની જીતથી ખુશ ન હતો, કારણ કે તેણે આ યુદ્ધમાં તેના સૌથી પ્રિય મિત્રને ગુમાવ્યો હતો. દમનક અને કર્કટ બંને સંજીવકના મૃત્યુથી ખૂબ જ ખુશ હતા. છેવટે તેઓએ ભેદભાવની નીતિનો આશરો લઈને બંને મિત્રો વચ્ચે વિભાજન કરીને પોતાનું કાર્ય પૂર્ણ કર્યું. બોધ. સિંહ અને બળદની વાર્તા આપણને શીખવે છે કે સૌથી મુશ્કેલ કાર્યો પણ બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને કરી શકાય છે. જેની પાસે બુદ્ધિ છે તે જ શક્તિશાળી છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.